ભરૂચ જિલ્લાના વાલિયા પોલીસ સ્ટેશન દ્વારા સાયબર ગુનાખોરી ડામવા માટે શરૂ કરવામાં આવેલા ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત વિવિધ બેંક એકાઉન્ટ્સનો ઉપયોગ કરી સાયબર ફ્રોડના નાણાંની હેરફેર કરનાર ત્રણ ઇસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ વાલિયા પોલીસ ઇન્સ્પેક્ટર એમબી તોમર અને તેમની ટીમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. તપાસમાં જાણવા મળ્યું કે વાલિયા તાલુકાના સુડ ગામના બે રહીશોના બેંક એકાઉન્ટમાં શંકાસ્પદ નાણાં જમા થયા હતા. આ એકાઉન્ટ ધારકોની પૂછપરછ કરતા સાયબર ફ્રોડના મોટા નેટવર્કનો ખુલાસો થયો હતો, જેમાં જાણવા મળ્યું હતું કે મુખ્ય આરોપી પ્રદીપ લાલજીભાઈ ગજેરા, રહેવાસી સુરત, મૂળ ભાવનગર, સામાન્ય લોકોના બેંક એકાઉન્ટની વિગતો મેળવી તે માહિતી યોગેશ બારૈયા નામના વ્યક્તિને આપતો હતો. યોગેશ બારૈયા અકાઉન્ટ્સમાં સાયબર ફ્રોડ દ્વારા મેળવેલા આશરે 3,18,95,000 જેટલી માતબર રકમ ટુકડે ટુકડે ટ્રાન્સફર કરતો હતો. આ બદલ એકાઉન્ટ ધારકોને કમિશન આપવામાં આવતું હતું. વાલિયા પોલીસે આ ગુનામાં સંડોવાયેલા અંકિતભાઈ વસાવા, સુનિલભાઈ વસાવા, બંને રહેવાસી સુડગામ, તાલુકો વાલિયા, પ્રદીપ ગજેરા, રહેવાસી સુરતની ધરપકડ કરી અન્ય એક આરોપી યોગેશભાઈ બારૈયાને વોન્ટેડ જાહેર કરી તેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.